ગુજરાતમાં ટુરિઝમ બિઝનેસમાં ઉછાળો આવ્યો હોય કે પછી એન.આર.આઈની અવરજવર વધી હોય, કારણ કોઈ પણ હોય, વાસ્તવિકતા એ છે કે અમદાવાદ એરપોર્ટ દેશની સૌથી બિઝી એરપોર્ટ સાબિત થયું છે. આંકડા દર્શાવે છે કે વર્ષ 2023માં અમદાવાદ એરપોર્ટ પર કુલ 11.65 કરોડ મુસાફરોએ અવરજવર કરી છે. આનંદની વાત એ છે કે છેલ્લા 10 વર્ષમાં અમદાવાદ એરપોર્ટમાં મુસાફરોની સંખ્યામાં 25% જેટલો જંગી વધારો નોંધાયો છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વર્ષ 2023માં રોજ સરેરાશ 32,000 મુસાફરોની અવરજવર રહી હતી. આશ્ચર્યની વાત છે કે વર્ષ 2014માં અમદાવાદ એરપોર્ટ પર માત્ર 49 લાખ મુસાફરોની અવરજવર રહેતી હતી, જે 25 ગણા વધારા સાથે વર્ષ 2024માં 11.65 કરોડે પહોંચી છે. દેશમાં સૌથી વ્યસ્ત એરપોર્ટમાં અમદાવાદનો પહેલો નંબર આવ્યો છે. વર્ષ 2023ના જાન્યુઆરી મહિનાના માત્ર 31 દિવસોમાં અમદાવાદ એરપોર્ટ પર કુલ 10.60 લાખ મુસાફરોની અવરજવર નોંધાઈ હતી.